આકાશવાણી ભુજ. વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણીના પરિણામ અંગેનું વિશેષ બુલેટિન કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. બિહાર વિધાનસભાની 243 બેઠકોની તથા ગુજરાત સહિત 11 રાજ્યોના વિધાનસભાની 58 બેઠકોની તાજેતરમાં યોજાયેલી પેટા ચૂંટણીની મતગણતરી આજે સવારના 8 વાગ્યાથી હાથ ધરાઈ છે. બિહારની વાલ્મીકીનગર લોકસભા બેઠકની પેટા ચૂંટણીની મતગણતરી પણ આજે થઈ રહી છે. બિહાર વિધાનસભાની ચૂંટણી 28 ઓક્ટોબર, 3જી તથા 7મી નવેમ્બર એમ 3 તબક્કામાં યોજાઈ હતી. એવી જ રીતે ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ, ઝારખંડ, કર્ણાટક, ઓડિશા, હરિયાણા, છત્તીસગઢ, તેલંગાણા અને નાગાલેન્ડ વિધાનસભાની 58 બેઠકોની પેટા ચૂંટણી પણ 3જી નવેમ્બરે યોજાઈ હતી. બિહારમાં મતગણતરીની કામગીરી પારદર્શક રીતે તથા શાંતિપૂર્ણ રીતે થઈ શકે તે હેતુથી રાજ્ય પોલીસ ઉપરાંત અર્ધલશ્કરી દળોના જવાનો ગોઠવવામાં આવ્યા છે. આ ઉપરાંત વિજેતા થનાર ઉમેદવારોના વિજય સરઘસ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ચૂંટણી પંચે કોવિડને લીધે ઊભી થયેલી પરિસ્થિતિ ધ્યાનમાં લઈને મતગણતરીની કામગીરી માટે માર્ગદર્શિકા બહાર પાડી છે. બધા જ મતદાન કેન્દ્રો મતગણતરી પહેલા અને ગણતરીની કામગીરી વખતે સેનેટાઇઝ કરવાના રહેશે. યોગ્ય અંતર જાળવવા એક મતગણતરી કેન્દ્રમાં મતગણતરી ટેબલની સંખ્યા ઘટાડવામાં આવી છે. ગુજરાત વિધાનસભાની 8 બેઠકોની પેટા ચૂંટણી માટે મતોની ગણતરી આજે સવારે 8 વાગ્યાથી શરૂ થઈ છે. જે 8 બેઠકો ઉપર ગઈ 3જી તારીખે મતદાન થયું હતું તેમાં અબડાસા, લીંબડી, મોરબી, ધારી, ગઢડા, કરજણ, ડાંગ અને કપરાડા બેઠકોનો સમાવેશ થાય છે. ધારી, ગઢડા અને કપરાડા બેઠકોને બાદ કરતા બાકીની તમામ બેઠકોની મતોની ગણતરી જિલ્લા મુખ્યાલય ખાતે યોજાઈ રહી છે. મતોની ગણતરી માટે કુલ 25 ખંડોમાં 97 ટેબલો ઉપર 320 કર્મચારીઓને ફરજ ઉપર મૂકવામાં આવ્યા છે. કોવિડ-19ની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને દરેક હોલમાં મર્યાદિત ટેબલ રાખવામાં આવ્યા છે. આ 8 બેઠકો માટે કુલ 81 ઉમેદવારો મેદાનમાં છે. જો કે મુખ્ય મુકાબલો ભાજપ અને કોંગ્રેસ વચ્ચે રહેશે. એક અગત્યની જાહેરાત. ગુજરાત વિધાનસભાની 8 બેઠકોની પેટા ચૂંટણીનું પરિણામ આજરોજ જાહેર થશે. પરિણામોને આવરી લેવા આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા આજરોજ 5 વિશેષ સમાચાર બુલેટિનો પ્રસારિત કરાશે, જે અંતર્ગત સવારે 11:15, 12:15, સાંજે 4 વાગ્યે તેમજ સાંજે 5:10 આ વિશેષ બુલેટિનો પ્રસારિત થશે. આ ઉપરાંત સાંજના 6:25ના સ્થાનિક સમાચારમાં આ અંગેની વિગતો અપાશે. અગત્યની જાહેરાત પૂરી થઈ.
ગુજરાત વિધાનસભાની 8 બેઠકની 3 નવેમ્બરે યોજાયેલી પેટા ચૂંટણી માટે મતગણતરી આજે સવારે 8 વાગ્યાથી શરૂ થઈ છે. સૌથી પહેલા બેલેટ પેપરની મતગણતરી શરૂ કરવામાં આવી છે. મોરબી, અબડાસા, ગઢડા અને ડાંગ બેઠકમાં ભાજપ આગળ છે. કરજણ બેઠક પર કોંગ્રેસ આગળ છે. આ વખતે કોરોના સંક્રમણને કારણે મતદાન મથકોની સંખ્યામાં વધારો કરાયો હોવાથી ઈવીએમની સંખ્યા પણ વધી છે, જેને કારણે મતગણતરીના રાઉન્ડ પણ વધારવામાં આવ્યા છે, જેથી પરિણામ 1.5થી 2 કલાક જેટલું વિલંબથી આવશે તેવું મનાઈ રહ્યું છે. ચિત્ર સ્પષ્ટ થતાં બપોરે 12થી 2 વાગે તેવી પણ શક્યતા છે. દરમિયાન આજે જિલ્લા મથક ભુજની ઇજનેરી કોલેજ ખાતે યોજાઈ રહેલી મતગણતરી અંગેના અમને મળી રહેલા સત્તાવાર આંકડા મુજબ અત્યાર સુધી પહેલા રાઉન્ડને અંતે ભારતીય જનતા પક્ષના ઉમેદવાર જાડેજા પ્રદ્યુમનસિંહ મહિપતસિંહને કુલ મળેલ મતોની સંખ્યા 3219, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર શાંતિલાલ સેંઘાણીને 820, બહુજન મુક્તિ પાર્ટીના આકુબ આચારભાઈ મુતવાને 171, ભારતીય જન પરિષદના મહેશ્વરી રામજી આશાભાઈને 15, બહુજન મહાપાર્ટીના મેઘવાળ ભીમજીભાઈ ભીખાભાઈને 5, જ્યારે અપક્ષ ઉમેદવાર પડિયાર હનીફ જાકબને 675, અપક્ષ ઉમેદવાર રમણીક શાંતિલાલ ગરવાને 40, અપક્ષ ઉમેદવાર બ્રહ્મક્ષત્રિય ભગવતીબેન ખેતસિંહભાઈને 33, અપક્ષ ઉમેદવાર ઇબ્રાહીમ જાફર હાલેપોત્રાને 19 તેમજ અપક્ષ અમૃતલાલ લધાભાઈ પટેલને 4 મત મળ્યા છે, તેમજ નોટાના 104 મત પડ્યા છે. અમને હાલમાં જ મળેલા બિનસત્તાવાર અહેવાલો પ્રમાણે અબડાસા વિધાનસભા બેઠકની થઈ રહેલી મતગણતરીમાં હાલ ભારતીય જનતા પક્ષના ઉમેદવાર કોંગ્રેસના ઉમેદવારથી 4489 મતોથી આગળ ચાલી રહ્યા છે. બિનસત્તાવાર રીતે મળેલ આંકડા મુજબ ભાજપના ઉમેદવાર પ્રદ્યુમનસિંહ જાડેજાને 10,315 મત, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર શાંતિલાલ સેંઘાણીને 5826 મત મળ્યા છે. અને આ સાથે આ વિશેષ બુલેટિન પૂરું થયું. નમસ્કાર.